અમદાવાદના રાણીપમાં આવેલા અંબિકા વિદ્યાલયમાં અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સનું ધરતી પર આગમન થતાં જ ઉજવણીઓ શરૂ થઈ. વિજય રેલી નીકળી અને આ પહેલાં શાળામાં પુષ્પવર્ષા કરવામાં આવી. જે રીતે આ ઉજવણી કરવામાં આવી એ દરમિયાન રેલીમાં તિરંગા અને સુનિતા સુનિતા વિલિયમ્સના પોસ્ટર્સ પર પણ પુષ્પવર્ષા કરવામાં આવી. દેશભરમાં જશ્નનો માહોલ છે. નવ વર્ષ નવ મહિના અને તેર દિવસ પછી સુનિતા વિલિયમ્સ સ્વદેશ પરત ફર્યા છે. મહેસાણાના ઝુલાસણથી માંડી અમેરિકા સુધી એમના આગમનની વધામણીઓ થઈ રહી છે.
ये स्कूल अंबिका स्कूल हमारी है और हमें सुबह से पता लगा कि सुनीता विलियम इस धरती पे प्रवेश कर दिया है, आ गई है। तो हमने उसकी खुशी में सुबह से ही हमने तैयारी कर दी थी कि आ रही है, तो उनके स्वागत के लिए हमने आ, सब तैयारियां की हमने और सबसे ये बोला कि भाई फटाकड़े फोड़े, मिठाइयाँ बांटी गई, रैली निकाली गई और हमें खुशी की बात है उससे हमारे स्कूल की जो लड़की है उसको प्रेरणा मिलेगी, हम भी कुछ करें, सुनीता विलियम की तरह हम कुछ बने आगे जाके। तो इस प्रेरणा की वजह से हमने स्कूल में फंक्शन किया और तैयारियां की और एक इतिहास किया हमने पहली बार कि हम आगे के लिए भी ऐसा कुछ होगा तो हम करते रहेंगे।
આજે સવારે એવી અમને જાણ થઈ કે સુનિતા વિલિયમ પાછા ફર્યા છે, તો અમને આનંદનો પાર ન રહ્યો અને અમારી શાળાની અંદર ખૂબ જ સરસ રીતના આ દિવસની ઉજવણી થાય તેવી ખૂબ જ આનંદથી અમે તૈયારીમાં સવારથી લાગેલા છીએ. અત્યારે બપોરે ગુલાબોથી સ્વાગત કર્યું છે એમનું અને એમના અલગ અલગ બેનરોથી બાળકો સાથે બેનરો બનાવડાયા અને બેનરો દ્વારા તમામ બાળકોને એમને એમને અપાઈ અને એમના નારા બોલાવડાયા અને એમની માટેની એક રેલી પણ નીકાળી અને ઇન્ડિયાની અંદરના ધ્વજ જે છે, ભારતનો ઝંડો, એ પણ ફરકાવડાયો અને તમામ બાળકોએ આ સરસ મજાની તૈયારી કરી હતી, તો એનો અમને આ ખૂબ જ આનંદ છે. અને આતશબાજી કરી, બાળકો દ્વારા ફૂલોની વર્ષા પણ વરસાઈ અને નારા પણ બોલ્યા.